રાજકોટ શહેરમાં વાસનામાં અંધ બની ચૂકેલા પાડોશીએ પડોશમાં રહેતી નર્સની હત્યા કરી નાખી હોવાનો બનાવ સામે આવ્યો છે. યુનિવર્સિટી પોલીસ દ્વારા હત્યાના બનાવમાં સંડોવાયેલ વાસનાખોર હત્યારા આરોપીની ધરપકડ કરી હોવાનું સામે આવ્યું છે. ત્યારે જુઓ કે કઈ રીતે ખેલાયો હતો ખૂની ખેલ. તો સમગ્ર ઘટના વિશે વાત કરીએ તો તારીખ તેર મે બે હજાર પચીસ, સ્થળ ઋષિકેશ સોસાયટી, શેરી નંબર ત્રણ, સમય રાત્રિના પોણા એક વાગે. એના અરસામાં આપની ટીવી સ્ક્રીન ઉપર આપ જે વ્યક્તિને જોઈ રહ્યા છો તેનું નામ છે કાનજી વાજા. કાનજી વાજા પર આરોપ છે કે તેણે પોતાના પાડોશમાં રહેતા ત્રેપન વર્ષીય ચોલા પટેલ નામની નર્સની તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકીને હત્યા કરી છે. મંગળવારના રોજ રાજકોટ શહેરના યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતે જાણ થાય છે કે રાજકોટની યુનિવર્સિટી પોલીસ સ્ટેશનથી થોડે દૂર આવેલા આયુર્વેદિક હોસ્પિટલની પાછળ ઋષિકેશ સોસાયટીમાં એક હત્યાનો બનાવ બન્યો છે. બનાવની જાણ થતાં તાત્કાલિક અસરથી યુનિવર્સિટી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો, તેમજ જરૂરી પંચનામાની કાર્યવાહી પૂર્ણ કર્યા બાદ ચોલા પટેલની લાશને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ અર્થે રાજકોટ શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે આવેલા પીએમ રૂમ ખાતે ખસેડવામાં આવી હતી. તેમજ બનાવ સંદર્ભે એફએસએલના અધિકારીઓની પણ મદદ લેવામાં આવી હતી. Bureau report, D P news.
ગઈકાલે જે યુનિવર્સિટી પોસ્ટે વિસ્તારમાં ઋષિકેશ સોસાયટી શેરી નંબર બેમાં જે બનાવ બનેલો, હત્યાનો બનાવ બનેલો, તેમાં એક બેન હતા જેનું નામ ચૌલાબેન પટેલ હતું, જેઓને જેઓ નર્સમાં નોકરી કરતા હતા, જે Rajkot research cancer and research ઇન્સ્ટિટ્યૂટમાં નોકરી કરતા. તે અગાઉ તેઓ અમદાવાદ નોકરી કરતા હતા અને તેઓ ઋષિકેશ સોસાયટીમાં ભાડેથી મકાન રાખીને રહેતા હતા. તેમની પાછળના મકાનની પાછળ એક આરોપી જે જેણે હત્યાનો હત્યા કરી છે તેનું નામ કાનજીભાઈ ભીમાભાઈ વાંઝા હતો. એને ત્યાં એના આ બેનના ઘરે જઈ અને એકદમ વિકૃત માનસિકતા ધરાવતો હોય, જે બળાત્કાર કરવાના ઈરાદે એમના ઘરે જઈ અને બેનને ઝપાઝપી દરમિયાન ઈજા થવાથી બેનનું મૃત્યુ પામેલ છે. આરોપી કાનજીભાઈ ભીમાભાઈ વાંઝા, જે મૂળ રહેવાસી સિંધાજ ગામ, તાલુકો કોડીનારનો વતની છે અને હાલ ઋષિકેશ સોસાયટીમાં જ ભાડેથી રહે છે. ના કોઈ ઓળખાણ નહીં, પણ પાછળ રહેતા એના હિસાબે એકબીજાને જોયેલા હોય, બાકી એના કોઈ એના કોઈ સંપર્કમાં નહીં, કોઈ એ રીતના કોઈ કોન્ટેક્ટમાં હતા નહીં બેન અને આ ભાઈ પણ.
સાહેબ,
અને એને એ આગળના ભાગેથી જ પ્રવેશ કરેલો છે અને રાત્રિના આશરે પોણા એક વાગ્યાની આસપાસ
પ્રતિકાર બેને કર્યો તો કંઈક કે કઈ
બેને પ્રતિકાર કરી અને જે આરોપી છે આ કાનજીભાઈ, એને પણ હાથે અને પગે ઈજાઓ પહોંચાડેલ છે. તેમ છતાં કાનજીભાઈ આરોપી છે એણે વધુ મજબૂતાઈથી ચપ્પુ એમના હાથમાંથી પડાવી લઈ અને બેનને છાતીના ભાગે ઈજા પહોંચાડી મૃત્યુ નિપજાવેલ છે.
સાહેબ, આ વિકૃત માનસિકતા ધરાવે છે, શું લાગે છે પૂછપરછ દરમિયાન?
પૂછપરછ દરમિયાન તો એવું જણાવે છે કે વિકૃત માનસિકતા થોડી ધરાવે જ છે, થોડી ઘણી, એના કારણે જ આ બનાવ બનેલો છે.